દેશમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા બાબાસાહેબ આંબેડકરજીના સાહેબ દિન મનાવવામાં આવી રહ્યો છે સુરત શહેરના પાંદેસરા વિસ્તારમાં આવેલ નાગસેન નગર બુદ્ધ વિહાર નિશુલ શૈક્ષણિક ક્લાસમાં માનવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી રમાબાઈ ચોક સુધી રેલી યોજાઈ હતી વિદ્યાર્થીઓ યુવાનો મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકોએ વ્યસન મુક્ત રહેવાનો સંકલ્પ કર્યો હતો દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વા દિવસ તરીકે મનાવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વનાનો અધિકાર આપ્યો હતો આજે દેશભરમાં તેમના મહાપરિનિર્વાણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે મહારાષ્ટ્રના મુંબઈના ચૈતન્ય ભૂમિ પર લાખોની સંખ્યામાં લોકોએ તેમને મહાવંદના આપી રહ્યા છે મારું નામ વિજયભાઈ વાનખેડે માનવ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિણીવા નિ દિવસ નિમિત્તે આજે પાંડેસરાના નાગસરનગર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસ બુદ્ધ વિહારની અંદરમાં માનવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો માનવંદના રેલી સ્વરૂપે ઉજવીને અમે રમાભાઈ ચોક ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના સ્મારક સુધી પહોંચ્યા અને બધાએ ત્યાં પુષ્પ કર્યા અને પુષ્પ કર્યા પછી અમે લોકોએ બધા સંકલ્પ લીધો કે ભાઈ સમાજની અંદરમાં પરિવારની અંદરમાં જે કોઈ વ્યસન કરતું હોય વ્યસન ધરાવતું હોય એ વેસન આ એ લોકો પાસેથી છોડાઈએ અને વેસન મુક્ત રહીએ વ્યસન મુક્ત સમાજ કરીએ